HSC production banner હેઠળ બનેલી ગુજરાતી ફિલ્મ તંત્રમનું ટીઝર અને પોસ્ટર લોન્ચ કરવામાં આવ્યું છે. એચએસસી પ્રોડક્શન બેનર હેઠળ નિર્માતા અને દિગ્દર્શક તરીકે ચિન્મય મહેતાની એક નવી અને આધુનિક હોરર કોમેડી ફિલ્મ તંત્રમનું ટીઝર અને દમદાર પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે. આ ફિલ્મ એક અલગ જ વિષય ઉપર બનેલી છે. સમાજમાં વર્ષોથી ચાલી રહેલી સમસ્યા એ છે કે દરેક ફેમિલીને છોકરા જોઈએ છે. આજે એક પત્ની જો એકલા લગ્ન પછી ખુશ રહેવા માંગતા હોય તો તેમના પર તેમના ફેમિલી અથવા સમાજ દ્વારા પ્રેશર કરવામાં આવે છે, એટલી હદે કે જેની જોડે રૂપિયા છે તેઓ ટેકનોલોજીના જમાનામાં મેડિકલ સાયન્સ તરફ વળે છે. જેની જોડે રૂપિયા નથી તે મિડલ ક્લાસ અથવા ગરીબ ફેમિલી, તેઓને આ સેવાઓના ખર્ચા પહોંચી ન વળતા અંધશ્રદ્ધા તથા બીજા અનેક માર્ગ તરફ વળે છે. પછી તેઓ બાળક લાવવા ગમે તે રસ્તા ઉપર જતા હોય છે. તેવો જ એક કિસ્સો અંદાજમાં સસ્પેન્સ, હોરર અને કોમેડી રીતે દર્શાવતી ફિલ્મ એટલે તંત્રમ. બાળક ભગવાનની આપેલી એક સુંદર ભેટ છે, પરંતુ જો તે ન આવે તો જીવનમાં હતાશ કે દુઃખી થવાની જરૂર પણ નથી હોતી. પરંતુ તેને મેડિકલ સાયન્સના ઉપચાર કરી તથા કોઈ અનાથ બાળકને દત્તક લઈને પણ આ ખુશી પ્રાપ્ત કરી શકાય તે સુંદર વિષય દર્શાવતી ફિલ્મ એટલે તંત્રમ. જો ટીઝર આખું ભયંકર છે તો ટ્રેલર અને ફિલ્મ કેવી હશે તે આગળના સમયમાં જોવાનું રહેશે. આ ફિલ્મમાં અભિનેતા તરીકે આકાશ ઝાલા, અભિનેત્રી અમી ગરાજ, અભિનેતા ચિન્મય મહેતા અને પરમેશ્વર શ્રી રસિકર જોડાયેલા છે. અભિનેતા આકાશ ઝાલાને અનેક હોરર અને કોમેડી ફિલ્મોમાં જોયા પછી આ ફિલ્મમાં તેમનો અલગ અંદાજમાં રોલ જોવાની તમને પણ મજા આવશે.
મારું નામ આકાશ ઝાલા છે અને આ તંત્રમ ફિલ્મમાં મારું સરસ મજાનું એક કેરેક્ટર છે, જે કેરેક્ટરમાં એઝ એન એક્ટર જે આપણા અભિનયના જે નવું રસ હોય છે, એ નવું રસ મને ખીલવાનો, એ નવું રસની અંદર અલગ અલગ રીતે ઉતરવાનો ચાન્સ મળ્યો, એટલે મેં આ પાત્ર લીધું. અને આ ફિલ્મની અંદર તમે આકાશ ઝાલાને ફિમેલના ગેટઅપમાં પણ જોશો, જે એક નવી વાત છે. અને ડાન્સ પણ છે એની અંદર, ગીત, એક સરસ મજાનું ગીત પણ છે. અને આમ તો મારા દેખાવના કારણે મોટે ભાગે મને નેગેટિવ કેરેક્ટર્સ જ મળતા હોય છે વધારે, અને હું એને એન્જોય કરું છું, મને કમ્પ્લેન નથી એની, આઈ લવ that. પણ એની સાથે સાથે હું કોમેડી પણ બહુ સારી કરું છું. તમે મારી આની પહેલાંની ફિલ્મોમાં જોયું જ હશે, ઘણી બધી ફિલ્મો છે. મારે અત્યારે એ ફિલ્મોનું નામ નથી દેવું, કારણ કે અત્યારે આપણે તંત્રમ માટે ભેગા થયા છે. તો આ પાત્રમાં બધું જ છે, કોમેડી છે, ઇમોશન્સ છે, અલગ અલગ પાત્રમાં જવાનું પણ છે, મલ્ટિપલ પર્સનાલિટીવાળી વાત પણ છે, અને સૌથી મજાની વાત, મારી હિરોઈન છે. એટલે બહુ ઓછી ફિલ્મોમાં મારી જોડે હિરોઈન હોય છે. આ હિરોઈન છે. અને બાળકોની જોડે કામ કરવાની મજા આવી, કારણ કે ગામના અમુક બાળકોના જે પાત્ર છે, ક્રિશા છે, પેલી નાની બચ્ચી, બધા જોડે બહુ મજા પડી. અને હોપફુલી ફિલ્મ તમને લોકોને ગમશે. અને સરસ ટાઇટલ બહુ કેચી છે, તંત્રમ. તમે હમણાં સવાલ પૂછ્યો કે કેમ તંત્રમ નામ રાખ્યું? આપણા ત્યાં બાળક થાય તો આપણે નામ સરસ મજાનું આમ ગૂગલમાં સર્ચ કરીએ અને બધાને કરીને રાખીએ કે એમ જ બેબી એવું કરીને જવા દઈએ. એટલે આ તંત્રમ નામ બહુ જ સરસ છે, જેથી બોલવામાં પણ મજા પડે છે, વજન પડે છે અને એક નવો સબ્જેક્ટ છે, મજા કરશું. અને અમે લોકો પણ બહુ મજા કરી. જ્યારે એક કેરેક્ટર અથવા ડિરેક્ટર અથવા ટીમ આખી જ્યારે મજા કરે ને ત્યારે ઓડિયન્સ પણ મજા કરતી હોય છે, એવું મારું માનવું છે. Thank you so much.
અંધશ્રદ્ધાનો જેને એક્સપોઝ કરે છે. ઘણા બધા ફેમિલી આજની તારીખમાં બી ઘરમાં બાળક હોવું એ માન્યતામાં માને છે અને માનવું જોઈએ, ખોટું બી નથી. બટ ઘણીવાર એવું છે કે કુદરતને નથી ઈચ્છતા કે તમારા ઘરમાં એ બાળક થાય ના થાય, પણ એના માટે બી લોકો સમાજના મેણાટોણાને લીધે કે પરિવારના પ્રેશરને લીધે કપલ બાળક માટે એપ્રોચ કરે છે. હવે કોઈ બી રસ્તો અપનાવે, સાયન્સનો અપનાવે કે આ અંધશ્રદ્ધાનો અપનાવે, પણ એ family always physically, financially, mentally drain થઈ જાય છે, પતી જાય છે. તો એનું આ એક્સપોઝ કરતું આ પિક્ચર છે કે પતિ પત્ની પોતે બી બાળક વગર બી ખુશ રહી શકે છે. આ એક મેસેજ આપતું પિક્ચર છે તંત્ર.